ગુંજ સોશિયલ ગ્રુપ અંકલેશ્વર દ્વારા માતાજીનું વરઘોડું કાઢી સ્થાપના કરવામાં આવી હતી. સાથે ખેલૈયાઓને ગરબા રમવા માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું. આજરોજ માતાજીનો વાજતે ગાતે વરઘોડો કાઢી માતાજીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરના જૂની દેવી ગામ ખાતેથી ગુપ્તા ફાર્મ સુધી માતાજીનો વરઘોડો કાઢી ગુપ્તા ફાર્મ ખાતે માતાજીની પૂજા અર્ચના અને આરતી કરવામાં આવી હતી. ગુંજ ગ્રુપના પ્રમુખ સુધીરભાઈ ગુપ્તા, નવરાત્રિના પ્રોજેક્ટ ચેરમેન સંદીપભાઈ પટેલ તથા ગુંજ ગ્રુપના દરેક સભ્યોએ માતાજીની શોભાયાત્રામાં જોડાઈ માતાજીની આરતી કરીને આજરોજથી શરૂ થતા નવરાત્રિમાં મા અંબેના ગરબે ઘૂમવા દરેકને આમંત્રણ ગુંજ ગ્રુપ તરફથી આપવામાં આવ્યું હતું.
જય માતાજી સૌને. આજ રોજ પ્રથમ નોરતે અમારે ગુપ્તા ફાર્મ પર જૂની ડીવી પાસે એમના ફાર્મ પર ગરબા માટે સૌ ખેલૈયાઓને આમંત્રણ આપીએ છીએ અને વાજતે ગાજતે આજે વરઘોડો પણ કાઢ્યો હતો ને સૌ પબ્લિક અંકલેશ્વરની જનતાને તેમજ હાંસોટ તેમજ ભરૂચ જિલ્લાની પબ્લિકને અમે હાર્દિક આમંત્રણ આપીએ છીએ. જય માતાજી.
સૌને જય માતાજી. નવરાત્રિની ખૂબ ખૂબ બધાને શુભકામનાઓ. આજે ગુંજ સોશિયલ ગ્રુપ તરફથી માતાજીનો જે વરઘોડો કાઢવામાં આવ્યો તે ગુંજ સોશિયલ ગ્રુપ તરફથી ટીવીથી લઈને અહીંયા સુધી વરઘોડો કાઢ્યો છે ગુપ્તા ફાર્મ સુધી. આજે માતાજીની સ્થાપના કરી છે, તો બધા માતાજીને ખૂબ સુખ શાંતિ સમૃદ્ધિ આપે. ના આ નવરાત્રિના શુભ અવસર પર ગુંજ સોશિયલ ગ્રુપ તરફથી હું બધાને આવકારું છું. અને અગાઉ બી કંઈ વાત કરી છે કે જે ટ્રેડિશનલ ડ્રેસમાં આવશે એ બધાને એન્ટ્રી ફ્રી રાખેલી છે. તો ફરીથી એકવાર બધાને જય માતાજી અને માતાજીના ગરબાનો લાભ લેવા અને ગરબા ખૂબ સારી રીતે આપણે ઉજવીએ બધા મળી હરીને અને માતાજીના 9 દિવસની આરાધના કરીએ એવી બધાને અપીલ કરું છું.